સમાજ હે આરાધ્ય દેવ હમારા, સેવા હે આરાધના, એ પંક્તિને ચરિતાર્થ કરી ગઈકાલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પાટણના કાર્યકર્તાઓ ભારે વરસાદની તબાહીથી અસરગ્રસ્ત સમાજની સેવા માટે સક્રિય થયા. છેલ્લા 2 દિવસથી પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં ભારે વરસાદને કારણે ખૂબ તારાજી સર્જવાને કારણે ઘણા બધા ગામો સંપર્ક વિહોણા બન્યા હતા. તે લોકોને તાત્કાલિક ભોજન મળી રહે તે માટે પાટણ નગરના રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓ દ્વારા પાટણ નગરની વિવિધ સોસાયટીઓમાંથી પરિવારો દ્વારા સુખડી તેમજ થેપલા બનાવીને અસરગ્રસ્ત પરિવારો સુધી પહોંચાડવા માટે સમાજના લોકોને અપીલ કરવામાં આવી હતી. સંઘના કાર્યકર્તાઓની અપીલના પ્રતિસાદ રૂપે મોડી રાત્રિના સમયે પણ પરિવારોની માતાઓએ પોતાના ઘરના રસોડા માનવતાના આ કાર્ય માટે ચાલુ કર્યા અને માતૃભાવથી સુખડી અને થેપલા બનાવ્યા હતા. પાટણ નગરમાંથી માત્ર 3 કલાકના ટૂંકા સમયમાં 3000થી વધારે ફૂડ કીટ તૈયાર કરવામાં આવી હતી અને એક ટીમ સાથે સાંતલપુર પહોંચાડવામાં આવી હતી. આ આપત્તિ વેળાએ હિન્દુ સમાજ દ્વારા આપવામાં આવેલ સહયોગનો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પાટણ જિલ્લાએ આભાર વ્યક્ત કર્યો હતો.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પાટણની પ્રભાત શાખા અને અન્ય શાખાઓ, સાયમ શાખાના કાર્યકર્તાઓ અને અન્ય સોસાયટીમાં રહેતા સ્વજનો, લોકો, બાળકો, વિદ્યાર્થીઓએ પણ ખૂબ જ સારી રીતે આ તબાહી આવી સાતલપુરમાં અને એના માટે જે કંઈ કરવાની વૃત્તિથી જે કામ કર્યું છે એ એક સમાજ જાગૃતિનું ખૂબ સારું ઉદાહરણ તાત્કાલિક સમયમાં પૂરું પાડ્યું છે. રાત્રે 7 વાગે 8 વાગે સમાચાર મળે છે અને 8થી 9, 9:30 સુધીમાં દરેક સોસાયટી વસ્તીમાં જાણકારી આપવામાં આવે છે અને એનો પડઘો સવાર સુધીમાં તો ખૂબ મોટી સંખ્યામાં, ખૂબ મોટી વસ્તીમાં પણ અને સામાન્ય જને પણ લોકોએ પણ ખૂબ જ ઉત્સાહથી સમાજ સાથેનું પોતાનું તાદાત્મ્ય છે એનો અનુભવ સમાજે કર્યો પણ ખરો અને લોકોને કરાવ્યો પણ ખરો. આવી વિકટ પરિસ્થિતિમાં પણ સમાજ જાગૃત થાય એ જ આપણે બધા ઈચ્છીએ છીએ અને પ્રભુ કૃપાએ એ જે પીડિત બાંધવો છે એમને સહાય મળે, એમને સાંત્વના મળે એવો સંઘ અને અન્ય બધા લોકોનો પ્રયાસ છે અને પ્રભુ એમાં આપણને સહકાર કરે.
કેટલા ફૂડ પેકેટ?
હા, જે ફૂડ પેકેટની સંખ્યા છે એ પણ 5-7 હજાર કરતાં વધારે થઈ છે અને એમાં પણ હજી પણ સમાજના જે સંપન્ન વર્ગના લોકો છે, કાર્યકર્તાઓ છે, એમના થકી પણ આપણને એમના દ્વારા આપણને આર્થિક સહાય પણ મળી રહી છે, જેના દ્વારા એમની નિગરાનીમાં જ આ પ્રકારના ફૂડ પેકેટ બનશે અને એને મોકલવામાં આવશે. ફૂડ પેકેટની સંખ્યા લગભગ 7,000 કરતાં પણ વધારે છે. નાના નાના ગામડામાં પણ જે કાર્યકર્તાઓ રહે છે એમને પણ આમાં સહકાર કર્યો છે, પોતે પણ બનાવ્યું છે અને ત્યાં રૂબરૂ જઈને આપવામાં પણ કાર્યકર્તાઓએ ખૂબ જ મહેનત અને પુરુષાર્થ કરી રહ્યા.